નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય નર્મદા કબલમનો શાસ્ત્રોક વિધિ પ્રમાણે પૂજન વિધિ સાથે શુભારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપા પ્રમુખ પટેલ અને આગેવાનોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક વિધિ સાથે પૂજન વિધિ કરાઈ હતી ત્યારે આ પ્રસંગે જિલ્લા મહામંત્રી નીલરાવ વિક્રમ તડવી સહિત ભાજપના વિવિધ મોરચાના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે તાલુકા ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય નથી

સમગ્ર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે અને પ્રદેશ કાર્યાલય તરફથી જે કઈ સૂચનો મળે અને નવા કાર્યક્રમો આપે તેનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે નર્મદા માધ્યમથી જિલ્લામાં કમળનો વ્યાપ વધશે અને પ્રદેશ અધ્યક્ષ પાટીલના માર્ગદર્શન હેઠળ આગામી કાર્યક્રમો યોજવામાં આવશે હોવાનું પણ તેમણે જણાવ્યું હતું તો આવનારી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ કાર્યાલયના માધ્યમથી વધુ ને વધુ લોકો સુધી સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડાય છે આ વિકાસ નામ પર અને મોદી સાહેબની ગેરંટીથી ભરૂચ લોકસભા સહિત છવ્વીસ લોકસભા ભાજપા છે એવો આશા વ્યક્ત વ્યક્ત કરવામાં આવ્યું હતું નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય રાજપીપલા ખાતે બનાવવામાં આવ્યું છે નામ આપ્યું છે નર્મદા કમલમ આજનો શુભ દિવસ નર્મદા જયંતિનો નર્મદા જિલ્લો અને નર્મદા કમલમનો વાસ્તુભોજન વિધિ શાસ્ત્રોક્ત વિધિ મુજબ આજે કરવામાં આવી છે ઉદ્ઘાટન અને લોકાર્પણનો કાર્યક્રમ થોડા દિવસ પછી અમારા પ્રદેશ અધ્યક્ષ પેજ સમિતિના પ્રણેતા એવા આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે કરવાના છે પણ આજે નર્મદા જયંતિનો શુભ દિવસ હોવાથી આ કાર્યાલયનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ રાખવામાં છે આ કાર્યાલયમાં શું શું કામગીરી થશે કયા પ્રકાર આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે પ્રદેશ તરફથી જે કંઈક સૂચનાઓ મળે જે નવા નવા કાર્યક્રમો આવે એનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે નર્મદા કમલમ અને આ કમલમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે આ જિલ્લામાં ઘેરે ઘેર રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App